હું નથી કહેતો, પાછા એમ કે દાદા એનું હાંકતા છે, નહીં, રામાયણ કહે છે.
સરળ સ્વભાવન મન કુટિલાઈ, જથા લાભ
તોષ સદા
સરળ સ્વભાવન
મન કુટિલા.
જેના સ્વભાવમાં
સ્વભાવમાં સરળતા છે ને એને કોઈ દુઃખી કરી શકે? દુઃખી કોણ થાય? તો કીધું મારે આમ નહીં ચાલે, મારે તેમ નહીં ચાલે, મારે તો આ જોશે જ, એ કાંઈ જોઈએ નહીં. હું એક વખત ફોરેનમાં ગયો તો પછી હોટેલમાં ઉતારો હતો, તો ત્યાં તો હોટેલમાં તો બધું બાજુવાળો ગમે ખાતું, ત્યાં થોડું કાંઈ હાલે આપણું. એટલે કીધું હવે ઠાકોરજી બચાવે એમ કરીને એક વખત તો ભૂખ્યો ઊભો થઈ ગયો. પછી એક માળીએ કીધું, દાદા હિરેનભાઈ તમને બીજું કાંઈ ફાવે કે ન ફાવે? હું મારી ઘરેથી જમવાનું લાવવું એ ફાવશે? મેં કીધું હા ફાવશે, પણ મને બીજું કાંઈ આવડતું નથી. મેં કીધું શું આવડે છે? મને કે મને થેપલા આવડે છે. તો બાવીસ દિવસ સુધી થેપલા ખાધા હતા એક ધારા. પછી મારે દરરોજ બપોરે શાક જોઈએ જ એવું ન હાલે, તો દાદા ઘરના થઈ ગયા પાછા. જે પરિસ્થિતિની અંદર તમે પસાર થાવ છો એ પરિસ્થિતિમાં નાના અમથા છોકરાઓને મને એ જ મજા આવે. હા, તમે કાલે આપણે પેલા દરરોજ બાપુ બાપુ નાસ્તો કરાવે ત્યારે આપણા મોઢાનો હરખ જોજો અને ઓલા છોકરાઓ હાથમાં લઈને જમતા હોય એનો હરખ જોજો. એ ઠાકોરજીનું સ્વરૂપ છે, ભગવાન જ એને અહીં લઈ આવ્યા છે. અહીં વી આવો, તમે જમો, તમારા પેટમાં રહેલા અગ્નિ અહમ વૈશ્વાનરો ભૂતવા, અહીંયાથી જ આ વાયા મીડિયા છે બધા ભગવાન સુધી પહોંચવાના પગથિયાઓ છે. એટલે બીજી વખત ત્યારે જમી લેવું જોઈએ જ્યારે કોઈ વ્યક્તિનો ભાવ જોવો. એક પ્રાણ ઉપર સંકટ હોય ત્યારે જમી લેવું. બીજું, કોઈ સામેનો વ્યક્તિ અતિશય ભાવથી જમાડતો હોય ત્યારે જમી લેવું. ભગવાને કીધું ન તો મારો પ્રાણ સંકટમાં છે, ન તો તારી અંદર ભાવ છે, એટલે મારે તારી ઘરે જમવું નથી. ને આમ પણ હું જ્યારે અહીંયા આવતો હતો ને ત્યારે મેં કહેતો હું કહેતો આવ્યો છું રસ્તામાં વિદુરજીની ઘરે કે હું તમારી ઘરે જમવાનો છું. હા, વિદુરજી જોતા રહી ગયા કે હા આપણે તેવી કઈ વાત નથી થઈ. વિદુરજીને કે હાલો રથમાં બેસો, આપણે મારે તમારા ઘરે જમવાનું છે. અને આવ્યા ભગવાન, અને ઓલી બાઈ તો આમ ગાંડા જેવી થઈ ગઈ, કર દ્વારિકા વાળા આવ્યા, જમવાનું કઈ છે ને, આ વસ્તુ નથી ને તે વસ્તુ નથી ને. પણ ભગવાને કીધું આજ મારે બીજું કઈ જમવું શું જેમાં ભગવાન?
બંટીનો રોટલો લે તાંદળિયાની ભાજી,
બંટીનો રોટલો ને
તાંદળિયાની
ભાજી,
રુચિ રુચિ ભોગ લગાયો
વિદુર
કહત કબીરા સુનો ભાઈ સાધો, કહત કબીરા સુનો ભાઈ સાધો, સંત
વિદુર
ચાલો
હાલો ને વિદુર
ચાલો
વિદુર
ભગવાને બાજરીનો રોટલો અને
તાંજલિયાની ભાજી એ જેમાં ભગવાન. એ પછી ઘણા લોકો એમ કે અરે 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 બિચારાની ઘરે કાંઈ નહીં હોય, તાંજળિયાની ભાજીનો રોટલો ભગવાનને જમાડ્યો. એ એવું નહોતું, પણ ભગવાને રોટલાનો તાંજળિયાનું શાકનો પ્રોગ્રામ કર્યો હતો. આપણે સુરતવાળા હોય તો એ નથી કહેતા, રીંગણાનું બનાવજો જરાક, રોટલો કરજો, પેલા મરચા કરજો, એમ કે કેમ? તો કીધું ગામડામાં ચૂલે રંધાયેલું અન્ન બહારથી આવતા લોકોને બહુ મીઠું લાગે. ભગવાન વિદુરની ઘરે, એટલે વિદુરજીની ઘરે ભગવાન જમવા બેઠા. વિદુરજીની ઘરે ભગવાને પદાર્થ નથી જોયો, વિદુરની પત્નીનો પ્રેમ. પેલી કેળાની શાલ કાઢીને આપતા હતા, એ શાલ ભગવાન ખાઈ જાય. કેવા છે કેળા? વિદુરજી કે પણ કેળા નથી, જો તો ખરા, કેળા તો ફેંકી દે છે. ત્યારે વિદુરને દ્વારિકા વાળાએ કીધું, તારે ને મારે મન કેળા નથી, એને તો એવું જ લાગે છે હું ભગવાનને કેળા આપું છું, અને મારે ક્યાં કેળા સાથે સંબંધ, મારે તો એ જે આપે છે એના ભાવ સાથે સંબંધ છે. આવો દયાળુ કોણ હોય દુનિયામાં? હા, એટલે સાહિત્યકારો કહે દેવકીના દીકરા જેવો ખાનદાની આ સુધી જન્મો નથી. જશોદાના જાયાએ જેની સાથે સંબંધ બાંધ્યો, જેની હારે વ્યવહાર બાંધ્યો, એના કોઈ દી એ કોઈ કામ અધૂરા ન રહેવા દીધા, બધાય કામ એવા પાર પાડી દીધા, એની વાત ન પૂછો.
એ ભગવાન વિદુરજીની ઘેરે સ્વાગત સન્માન થયું. સાંજનો સમય થયો, બધા જમી પરવારીને આરામની અંદર હતા ને એવા સમયે ધૃતરાષ્ટ્ર વિદુરજીને બોલાવે છે. વિદુરજી ગયા એટલે વિદુરજીને ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે દ્વારિકાવાળા સમાધાન માટે આવ્યા હતા, તમારું શું કહેવું છે, સમાધાન કરી નખાય? હું તમે શું માનો છો? ત્યારે વિદુરજીએ કીધું એ કહેતા હોય તો કરી જ નખાય, કારણ કે કૃષ્ણ કોઈ દિવસ જૂઠું બોલે, કૃષ્ણ કોઈ દિવસ કોઈનું અહિત ન કરે, ભગવાન ક્યારે કોઈનું અહિત ન કરે. એ તો માણસને એવું છે કે હું હું કરું એમ. હકીકતમાં કરે છે કોણ? મારું ને તમારું કઈ હાલે નહીં. કાંઈ એવી જરીકે વેમમાં રહેવું નહીં કે આપણીથી આમ થઈ જાય ને આપણી તેમ થઈ જાય. અબજો રૂપિયા હોય ને એ અબજો રૂપિયાથી અહીંયા વાળા અંજાઈ જાય, ત્યાં વાળાને જરીકે ફેર નથી પડતો. હા, ફરી એક વખત આ આ દ્વારિકાની અંદર ગયા હોય ને દર્શન કર્યા હોય તો ખબર હોય, દ્વારિકાધીશને દરરોજ કેટલી વખત ધજા ચડે છે ખબર છે? પેલા પાંચ, હવે છ. હવે એક ધજાનો ખર્ચો તમે પૂછજો જે ગયા હોય એને, એક ધજા બે લાખ રૂપિયાની થાય, નાનામાં નાની ધજા હોય. હા, ચાર હજાર ઘર છે ગુગલી બ્રાહ્મણોના બધાથી, બધાને ઘરે બબે કિલો ઘઉં બબે કિલો ચોખા દો ને તઈ ધજા તમારી. હા, એ બે લાખ રૂપિયાની એક ધજા થાય. છ ગુણ્યા બે કરો તો કેટલા થાય? હે, હા, બાર ગુણ્યા ત્રીસ કરો, હાલો ને કેટલા થાય? બાર તેરી છત્રીસ. એક મહિને ત્રણ કરોડ અને સાઠ લાખ સાઠ લાખની ધજા થાય. એને ગુણ્યા બાર કરો પાછા કેટલા થાય? હાલો, એમ તો નવ એકા નવ, નવ દો અઢાર થોડું છે. આ કેટલા થાય? ત્રણ કરોડ ને સાઠ લાખ એક મહિને. એવા બાર મહિના જેને પચાસ કરોડ રૂપિયાનું તો કપડું વરહમાં ચડતું હોય એને હું તમે શું ધરવાના છે? ખાલી કાન અને આંખ પવિત્ર કરો, તેરા તુજકો અર્પણ એણે આપ્યું છે ને એમાંથી જરીક આપણે અર્પણ કરીએ ને તો આપણી પાસે કાંઈ ન વધે. એટલે મિથ્યા હું જ કરું છું, મારા લીધે જ બધું થાય છે એવું અહંકાર માણસ સુધી તો બરોબર બરોબર છે. હા, માણસ છીએ ને આપણે ક્યારેક માણસની મદદ કરીએ, હા તો ખેર, ક્યારેક અભિમાન આવે, અહંકાર વાત કરો કે મેં ફલાણાને એટલા દીધા ને એને એટલી મદદ કરી, ક્ષમા. પણ ભગવાનને હું એટલા રૂપિયા ધરું છું ને એને ત્યાં મંદિરમાં કરોડો રૂપિયા ના તે એની સાથે ભગવાનને કશો સંબંધ? સોનાની ઈટું સોનાના ઈંડા દ્વારિકા સોમનાથની અંદર હવે ચડે છે. એ સોમનાથની અંદર હવે કળશ ચડે છે. એ હવે સલામત થઈ ગયા પછી એ કળશ ચડે છે ને, એ એની પહેલા કોકે માથા ચડાવ્યા છે એટલે આજે કળશ ચડે છે. કોઈ કે મસ્તક ચડાવ્યા, ત્યાં પોતાના પોતાના દેહનું બલિદાન આપ્યું, તઈ આજે હું તમે બધા ત્યાં જઈને દર્શન કરીએ છીએ.